શું ઠંડી તમારો જીવ લઈ શકે છે? શિયાળામાં હાર્ટ એટેક અને લકવાના કેસ કેમ બમણા થાય છે? જાણો ત્રણ છુપાયેલા કારણો અને શિયાળામાં હાર્ટ એટેકથી બચવાના ઉપાય. શિયાળો શરૂ થતાં જ આ 5 વસ્તુઓ ખાવાનું બંધ કરો. નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. શિયાળાની ઋતુ નામ સાંભળતા જ ગરમાગરમ ચા, સ્વાદિષ્ટ પકવાન, તાપણું અને રજાઈની મીઠી હૂંફ યાદ આવી જાય છે, બરાબર ને? પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ સુંદર અને મનોહર લાગતી ઋતુ વાસ્તવમાં આપણા ઘરના વડીલો અને કદાચ તમારા માટે પણ એક છૂપો જાળ બિછાવી રહી છે? શું તમે જાણો છો કે જેવી ઠંડી વધે છે તે જ સમયે હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં હૃદયના હુમલા, હાર્ટ એટેક અને લકવા, સ્ટ્રોકના દર્દીઓની લાઈનો કેમ લાગી જાય છે? આંકડા ચોંકાવનારા છે. ડોક્ટરો કહે છે કે આ ઋતુમાં કેસ સીધા ડબલ એટલે કે બમણા થઈ જાય છે. આ કોઈ ઇત્તેફાક કે સંયોગ બિલકુલ નથી. આ ઠંડી હવા, આ ધુમ્મસની ચાદર પાછળ એક એવો સાયલેન્ટ કિલર એટલે કે છૂપો હત્યારો છુપાયેલો છે, જે ચૂપચાપ તમારા હૃદય પર હુમલો કરવાની તૈયારી કરી રહ્યો છે. અને સૌથી ડરામણી વાત જાણો છો શું છે? આ હુમલામાં તમે પોતે જ અજાણતા એ દુશ્મનની મદદ કરી રહ્યા છો. હા, તમે બરાબર સાંભળ્યું. તમારા જ રસોડામાં બનેલી એવી 5 સામાન્ય ભારતીય વાનગીઓ, જેને તમે શિયાળાની મજા માણીને ખાઓ છો, તે હકીકતમાં તમારા હાર્ટ એટેકના જોખમને ભયાનક સ્તરે પહોંચાડી રહી છે. જો તમને ઓલરેડી હાઈ બીપીની તકલીફ હોય, ડાયાબિટીસની દવા ચાલતી હોય અથવા તમારા પરિવારમાં માતા પિતા કે ભાઈ બહેનને હૃદયરોગની હિસ્ટરી રહી હોય, તો મહેરબાની કરીને આ વિડીયોની આગામી થોડી મિનિટો ખૂબ ધ્યાનથી જોજો. આ માહિતી કદાચ તમારો કે તમારા કોઈ પ્રિયજનનો જીવ બચાવી શકે છે. આજે અમે એ ત્રણ વૈજ્ઞાનિક કારણોનો પર્દાફાશ કરીશું કે ઠંડી કેમ દિલની દુશ્મન બને છે અને એ 5 ખોરાકનું લિસ્ટ બતાવીશું જેને આજથી જ બંધ કરવા જરૂરી છે. મિત્રો, આજે તમને જે માહિતી મળવાની છે તે કદાચ તમારી આખી જિંદગી બદલી શકે છે, એટલે મહેરબાની કરીને વિડીયોને જરા પણ સ્કીપ કરીને ના જોતા. એક એક વાતને ધ્યાનથી સમજજો. અને હા, જો તમને અમારી આ મહેનત અને માહિતી જરા પણ કામની લાગે તો વિડીયોને દિલથી એક લાઇક અને શેર જરૂર કરી દેજો. જો તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોવ તો સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. સાથે જ બાજુમાં જે ઘંટડી એટલે કે બેલ આઇકન દેખાય છે એણે દબાવીને ઓલ પર સેટ કરી દો, જેથી આવા જ જબરદસ્ત હેલ્થ વિડીયો તમારાથી ક્યારેય છૂટી ના જાય. તાજેતરના અહેવાલો મુજબ લખનૌ જેવી મોટી મેડિકલ સંસ્થાઓના ડેટાએ સ્પષ્ટપણે દર્શાવ્યું છે કે જે દિવસોમાં ઠંડીનું મોજું ફરી વળ્યું તે દિવસોમાં સ્ટ્રોક એટલે કે લકવો અને હાર્ટ એટેકના રોજના કેસ સીધા જ ડબલ એટલે કે બમણા નોંધાયા હતા.
પણ આ આંકડાઓમાં જે સૌથી વધુ આઘાતજનક અને ચોંકાવનારી વાત સામે આવી તે કંઈક અલગ જ હતી. એવું જાણવા મળ્યું કે જે લોકોને આ ગંભીર હૃદયની ઘટનાઓ બની તેમાંથી 50%થી વધુ દર્દીઓ તો એ વાતથી તદ્દન અજાણ હતા કે તેમને હાઈ બ્લડ પ્રેશર એટલે કે હાઇપરટેન્શનની બીમારી છે. તેઓ સામાન્ય જીવન જીવી રહ્યા હતા. આનો સીધો અર્થ એ થાય છે કે શિયાળો પોતે કોઈ નવી દિલની બીમારી પેદા નથી કરતો, પરંતુ તે એક ટ્રિગર દબાવવાનું કામ કરે છે. જેમ બંદૂકમાં ગોળી પહેલેથી જ હોય છે, શિયાળો ફક્ત તે દબાવે છે. શિયાળો એ કુદરત દ્વારા લેવાતો એક સ્ટ્રેસ ટેસ્ટ છે, જે તમારા શરીરની સહનશક્તિની કસોટી કરે છે. જો શરીરમાં પહેલેથી જ કોઈ છુપાયેલી બીમારી, જેમ કે હાઈ બીપી હોય, જેની ક્યારેય તપાસ જ નથી થઈ, તો આ ઠંડી તેને અચાનક બહાર લાવીને ગંભીર સ્વરૂપ આપી દે છે. તેથી જો આપણે બચવા માંગતા હોઈએ તો એ સમજવું ખૂબ જ જરૂરી છે કે જેવી ઠંડી વધે છે, આપણું શરીર તેની સામે કેવી પ્રતિક્રિયા આપે છે. આ સમજણ જ બચાવની અસલી ચાવી છે. નિષ્ણાતોના મતે ઠંડીની ઋતુમાં હૃદય પર જે હુમલો થાય છે તેની પાછળ મુખ્યત્વે ત્રણ વૈજ્ઞાનિક પ્રક્રિયાઓ જવાબદાર છે.
કારણ 1. નળીઓનું સંકોચાવું. સૌથી પહેલો અને મોટો ખતરો છે વાસોકોન્સ્ટ્રિક્શન, એટલે કે લોહીની નળીઓનું અચાનક સંકોચાઈ જવું અને તેના કારણે બીપીનું એકદમ વધી જવું. જુઓ, જેવી આપણી ચામડી ઠંડી હવાને અડે છે, શરીરનું મગજ તરત જ સક્રિય થઈ જાય છે. શરીરની પહેલી કોશિશ એ હોય છે કે શરીરની આંતરિક ગરમીને જાળવી રાખવી અને પોતાને ગરમ રાખવું. અને આ ગરમી બચાવવા માટે શરીર તરત જ આપણી ચામડીની નીચે રહેલી અને ખાસ કરીને હાથ પગની આંગળીઓમાં રહેલી લોહીની નળીઓને સંકોચી દે છે, એટલે કે સાંકડી કરી દે છે. આ જ મેડિકલ પ્રક્રિયાને વાસોકોન્સ્ટ્રિક્શન કહેવાય છે. આને સમજવા માટે એક સરળ ઉદાહરણ લો. માની લો કે તમે બગીચામાં પાણી પાવા માટે જે પાઇપ વાપરો છો, તેને જો તમે આગળથી દબાવીને સાંકડો કરી દો, તો પાણીને બહાર મોકલવા માટે મોટર, પંપને કેટલું જોર લગાવવો પડશે? દબાણ વધી જશે ને? બસ, બિલકુલ આ જ સ્થિતિ આપણા હૃદયની, જે શરીરનો પંપ છે, તેની સાથે થાય છે. પેલી સાંકડી થઈ ગયેલી ધમનીઓમાં લોહીને ધકેલવા માટે આપણા હૃદયને ખૂબ જ વધારે મહેનત કરવી પડે છે. તેને ડબલ જોર લગાવવું પડે છે. આ વધારાની મહેનતનું તાત્કાલિક પરિણામ એ આવે છે કે આપણું બ્લડ પ્રેશર અચાનક જ ઊંચું જતું રહે છે અને સાથે સાથે હૃદયના ધબકારા પણ વધી જાય છે. હવે વિચારો, જો કોઈ વ્યક્તિની ધમનીઓમાં પહેલેથી જ કોલેસ્ટ્રોલનો કચરો, જેને પ્લાક કહે છે, જમા થયેલો હોય, આ સ્થિતિને એથેરોસ્ક્લેરોસિસ કહેવાય છે, તો લોહીનું આ અચાનક વધેલું દબાણ એ કચરાના પોપડાને તોડીને ઉખાડી શકે છે. અને જેવો આ તૂટેલો કચરો લોહીમાં ભળે છે, શરીર તેને રોકવા માટે ત્યાં લોહીનો ગઠ્ઠો, બ્લડ ક્લોટ બનાવી દે છે.
આ ગઠ્ઠો નળીને બ્લોક કરે છે અને બસ, આ જ છે હાર્ટ એટેકની અસલી શરૂઆત. કારણ 2, લોહીનું ઘટ્ટ થવું. બીજું મોટું વૈજ્ઞાનિક કારણ છે લોહીનું ઘટ્ટ થવું, એટલે કે ચિકાશ વધવી અને ગઠ્ઠા બનવાની પ્રવૃત્તિ. ઠંડીની એક બીજી ખતરનાક અસર આપણા લોહીના બંધારણ પર, તેના સ્વભાવ પર પડે છે. ઘણા અભ્યાસોમાં એવું સ્પષ્ટપણે સાબિત થયું છે કે ઠંડુ વાતાવરણ આપણા લોહીને સામાન્ય કરતાં વધુ જાડું અને ચીકણું બનાવે છે. ઉદાહરણ તરીકે, જેમ ઠંડીમાં તેલ કે ઘી જામી જાય છે, કંઈક એના જેવી જ અસર લોહી પર થાય છે. હવે આ જાડું અને ઘટ્ટ કરેલું લોહી નળીઓમાં સરળતાથી વહી શકતું નથી, તે ધીમું વહે છે અને જ્યારે લોહી ધીમું વહે ત્યારે તેના ગઠ્ઠા એટલે કે ક્લોટ બની જવાની સંભાવના અનેક ગણી વધી જાય છે. તો હવે પરિસ્થિતિ જુઓ. કારણ 1 મુજબ ધમનીઓ પહેલેથી જ સંકોચાઈને સાંકડી થઈ ગઈ છે અને કારણ 2 મુજબ તેમાં વહેનારું લોહી પણ જાડું થઈ ગયું છે. આ બેવડું સંયોજન હાર્ટ એટેક કે બ્રેન સ્ટ્રોક લાવવા માટે એકદમ પરફેક્ટ સ્થિતિ પેદા કરે છે.
કારણ 3, તણાવના હોર્મોન્સ એટલે કે સ્ટ્રેસ હોર્મોન્સ. અને ત્રીજું વૈજ્ઞાનિક કારણ છે સ્ટ્રેસ હોર્મોન્સ એટલે કે તણાવ પેદા કરતા રસાયણોનું વધવું. જ્યારે આપણું શરીર અચાનક ઠંડીનો સામનો કરે છે, ત્યારે તે તેને એક પ્રકારનો હુમલો સમજે છે અને બચાવ માટે શરીરમાં સ્ટ્રેસ હોર્મોન્સ જેમ કે એડ્રેનાલિન છોડવાનું શરૂ કરે છે. આ એ જ હોર્મોન્સ છે જે આપણા શરીરની લડો અથવા ભાગોવાળી પ્રાચીન પ્રતિક્રિયાને જાગૃત કરી દે છે, જાણે કે આપણે કોઈ ખતરાનો સામનો કરી રહ્યા હોઈએ. તકનીકી ભાષામાં કહીએ તો આપણી સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ એટલે કે અનુકંપી ચેતાતંત્ર હાઈ એલર્ટ પર આવી જાય છે. મુશ્કેલી એ છે કે આ સ્ટ્રેસ હોર્મોન્સ પોતે પણ લોહીની નળીઓને વધારે સંકોચવાનું એટલે કે સાંકડી કરવાનું કામ કરે છે. આના કારણે બ્લડ પ્રેશર અને હૃદયના ધબકારા જે પહેલાંથી જ વધેલા હતા તે હજી વધારે વધી જાય છે. આમ આ આખું ચક્ર ભેગું મળીને હૃદય પર બેવડો મારો કરે છે. એક તરફ બહારની ઠંડી અને બીજી તરફ શરીરનો આંતરિક તણાવ. આ બેવડો બોજ હૃદય સહન કરી શકતું નથી. પણ મિત્રો, શિયાળામાં હૃદય માટે ખતરો માત્ર ઘટતું તાપમાન જ નથી. એક બીજો મોટો દુશ્મન છે અને તે છે ચેપ એટલે કે ઇન્ફેક્શન. આપણે સૌ જાણીએ છીએ કે શિયાળો આવતા જ શરદી, ઉધરસ, ફ્લૂ અને ન્યુમોનિયા જેવા શ્વાસના ચેપનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે. શું તમે જાણો છો, શ્વાસનો કોઈ પણ ગંભીર ચેપ ટૂંકા ગાળા માટે તમારા હાર્ટ એટેક આવવાના જોખમને અનેક ગણું વધારી શકે છે?
આનું કારણ એ છે કે જ્યારે શરીરમાં કોઈ ચેપ લાગે છે, ત્યારે શરીર તેની સામે લડવા માટે આખા શરીરમાં આંતરિક સોજો એટલે કે ઇન્ફ્લેમેશન પેદા કરે છે અને આ આંતરિક સોજો પેલી ધમનીઓમાં જમા થયેલા પ્લાક એટલે કે કચરાને અસ્થિર કરી દે છે અને લોહીના ગઠ્ઠા બનવાની પ્રક્રિયાને ખૂબ જ ઝડપી બનાવી દે છે. આ જ કારણ છે કે ડોક્ટરો શિયાળાની શરૂઆતમાં ફ્લૂ શોટ એટલે કે ફ્લૂની રસી લેવાની સલાહ આપે છે. આ રસી ફક્ત તમારા ફેફસાને જ નથી બચાવતી, પરંતુ તે તમારા હૃદયને બચાવવા માટે પણ એક મજબૂત ઢાલ સમાન કામ કરે છે. અભ્યાસ કહે છે કે ફ્લૂની રસી લેવાથી હૃદય સંબંધિત ગંભીર સમસ્યાઓનું જોખમ 36% જેટલું ઓછું થઈ શકે છે. હવે વાત કરીએ સૌથી મોટી ભૂલની જે લોકો શિયાળામાં કરે છે, તે છે લક્ષણોની અવગણના કરવી. શિયાળામાં સૌથી મોટી ગૂંચવણ એ થાય છે કે સામાન્ય શરદી કે ફ્લૂના જે લક્ષણો હોય છે તે ઘણીવાર હાર્ટ એટેકના શરૂઆતના ચેતવણી સંકેતો જેવા જ લાગે છે. તમને એવું લાગી શકે છે કે આ તો માત્ર ઠંડી લાગી ગઈ છે, શરદી થઈ છે, મટી જશે. પરંતુ હકીકતમાં તે તમારા હૃદય તરફથી આવેલી એક ઇમરજન્સી કોલ, આપાતકાલીન સંકેત પણ હોઈ શકે છે. તો ચાલો જોઈએ એવા કયા અસામાન્ય લક્ષણો છે જેને શિયાળામાં બિલકુલ નજરઅંદાજ ન કરવા જોઈએ. 1. ઠંડો પરસેવો. ધ્યાન આપજો, આ તાવમાં આવે છે તે ગરમ પરસેવો નથી. જો તમને કોઈ કારણ વગર અચાનક જ ખૂબ જ ઠંડો પરસેવો વળવા લાગે, એટલે કે શરીર ઠંડુ પડી જાય, તો તે હાર્ટ એટેકનો એક ખૂબ જ ગંભીર અને વહેલો સંકેત હોઈ શકે છે. 2. અસામાન્ય થાક. મતલબ કે તમે કોઈ ભારે કામ નથી કર્યું, છતાં પણ અચાનક જ એટલી બધી નબળાઈ કે થાક અનુભવાય કે તમને ઊભા રહેવાની પણ શક્તિ ન હોય. 3. દુખાવાનું વિચિત્ર જગ્યાએ થવું. જરૂરી નથી કે હાર્ટ એટેકનો દુખાવો હંમેશા છાતીમાં જ થાય. ઘણીવાર આ દુખાવો છાતીને બદલે તમારા જડબામાં, ગરદનમાં, પીઠના ભાગે અથવા ડાબા કે ક્યારેક બંને હાથમાં થઈ શકે છે. ત્યાં દુખાવો, ભાર લાગવો કે ઝણઝણાટી થવી એ પણ એક સંકેત છે. અને ખાસ યાદ રાખો, જો છાતીમાં સખત દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ અને ખૂબ પરસેવો, આ ત્રણેય વસ્તુઓ અચાનક, ખૂબ તીવ્રતાથી અને એક સાથે થાય, તો તેને ભૂલથી પણ શરદી કે ફ્લૂ ન સમજતા. આવી સ્થિતિમાં એક પણ મિનિટ બગાડ્યા વિના તાત્કાલિક મેડિકલ મદદ લો અથવા હોસ્પિટલ પહોંચો. હવે ચાલો વિડીયોના સૌથી અગત્યના ભાગ પર આવીએ, શિયાળાના એ 5 ખોરાક જે તમારા દુશ્મન છે. શિયાળામાં ઠંડીને કારણે આપણું શરીર ગરમી મેળવવા માટે કુદરતી રીતે જ ગરમ, તળેલી, ગળી અને ચરબીવાળી એટલે કે હેવી વાનગીઓની માંગ કરે છે. આપણને તે ખાવાની ખૂબ ઈચ્છા થાય છે. પરંતુ વિડંબણા એ છે કે આ જ ખોરાક આપણા હૃદય પર, જે પહેલેથી જ ઠંડીના કારણે તણાવમાં છે, તેના પર વધુ બોજ નાખે છે અને તેને નુકસાન પહોંચાડે છે.
યાદ રાખો, ઠંડીને કારણે આપણું બીપી તો પહેલેથી જ વધેલું છે. એવામાં જો તમે આ 5 વસ્તુઓનું સેવન વધારે કરશો તો આ બીપી ખતરનાક સ્તર સુધી પહોંચી શકે છે.
દુશ્મન નંબર 1, અત્યંત સોડિયમ એટલે કે મીઠું ધરાવતો ખોરાક. શિયાળામાં ખવાતા તળેલા પાપડ, ખૂબ મીઠાવાળા મસાલેદાર અથાણા કે બજારમાં મળતા નમકીન, ચિપ્સ અને નાસ્તા. મીઠું એટલે કે સોડિયમ શરીરમાં પાણી જમા કરે છે અને સીધું જ બ્લડ પ્રેશર વધારે છે. આ વધેલો બીપી પેલી ઠંડીને કારણે સંકોચાયેલી નળીઓ પર દબાણ હજી વધારી દે છે. દુશ્મન નંબર 2, ડીપ ફ્રાય અને ટ્રાન્સફેટવાળા ખોરાક. શિયાળાની સાંજે ખવાતા ગરમા ગરમ સમોસા, કચોરી, પકોડા, ભજીયા અને ગાંઠિયા. આ તળેલી વસ્તુઓ શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલનું સ્તર ઝડપથી વધારે છે, જેના કારણે ધમનીઓમાં પેલો પ્લાક એટલે કે કચરો જમા થવાની પ્રક્રિયા ખૂબ જ ઝડપી બની જાય છે. દુશ્મન નંબર 3, સાદી ખાંડ અને અતિશય ગળી મીઠાઈઓ. ચાસણીમાં ડૂબેલા ગરમાગરમ ગુલાબજાંબુ કે જલેબી અથવા શિયાળામાં ખવાતો ભારે ગળ્યો પાક, જેમ કે અડદિયા પાક, ગુંદર પાક અને મીઠાઈઓ. વધુ પડતી ખાંડ એકસાથે ખાવાથી લોહીમાં શુગરનું સ્તર અચાનક વધી જાય છે, શુગર સ્પાઇક. આનાથી ઇન્સ્યુલિન પ્રતિકાર અને ડાયાબિટીસનું જોખમ વધે છે, જે પોતે જ હૃદયરોગનું મુખ્ય કારણ છે. દુશ્મન નંબર 4, મીઠા પીણા. કોલ્ડ ડ્રિંક્સ, સોડા, બજારમાં મળતા પેકેટવાળા ફ્રૂટ જ્યુસ જેમાં ખાંડ વધુ હોય છે, અથવા તો ઘરમાં બનતી ખૂબ મીઠી ચા કે લસ્સી. આ પીણાં ખાલી કેલરી કહેવાય છે, જે પોષણ નથી આપતા પણ સીધું જ વજન વધારે છે, મેદસ્વીતા અને મેટાબોલિક સિન્ડ્રોમ નામની બીમારી પેદા કરે છે. આ બંને સ્થિતિ હૃદયરોગના જોખમને બમણું કરી દે છે. દુશ્મન નંબર 5, મલાઈદાર ગ્રેવી એટલે કે કરી. લગ્ન પ્રસંગમાં બનતી ખૂબ જ ક્રીમ, મલાઈ અને માખણથી ભરપૂર શાકભાજીની ગ્રેવી એટલે કે કરી. આ પ્રકારના ખોરાકમાં સેચ્યુરેટેડ ફેટ એટલે કે ખરાબ ચરબી ખૂબ વધારે હોય છે. આવો ભારે ચરબીવાળો ખોરાક પચાવવા માટે શરીરના પાચનતંત્રને ખૂબ મહેનત કરવી પડે છે, જે આડકતરી રીતે ઠંડીથી પહેલેથી જ તણાવમાં રહેલા હૃદય પર વધારાનું દબાણ ઊભું કરે છે. તો ઉપાય શું છે? ઉપાય સરળ છે. સ્વાદ માટે મીઠું ઓછું વાપરો અને તેને બદલે લસણ, આદુ, ફુદીનો કે અન્ય જડીબુટીઓ એટલે કે હર્બ્સનો ઉપયોગ કરો. તળવાને બદલે વસ્તુઓને શેકવાનું, બેક કરવાનું રાખો અને ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો મીઠાઈને બદલે કુદરતી ફળો અથવા ગોળ કે ખજૂરની બનેલી ઓછી ખાંડવાળી વાનગીઓ પસંદ કરો. તો મિત્રો, અત્યાર સુધીમાં તમે બધા જ જોખમો બરાબર સમજી ગયા છો. હવે સમય છે તે જાણવાનો કે આનાથી બચવા માટે આપણે કયા સક્રિય પગલાં લેવા જોઈએ.
પહેલો અને સૌથી શક્તિશાળી ઉપાય, શરીરને ગરમ રાખો અને લેયરિંગવાળા કપડાં પહેરો. આ સાંભળવામાં ભલે સરળ લાગે, પણ આ સૌથી તાકતવર ઉપાય છે. ખાસ કરીને માથું એટલે કે ટોપી, કાન એટલે કે સ્કાર્ફ, હાથ એટલે કે હાથમોજા અને પગ એટલે કે મોજા જરૂર ઢાંકીને રાખો. એક જાડું સ્વેટર પહેરવાને બદલે બે ત્રણ પાતળા લેયરવાળા કપડાં પહેરો. આનાથી શરીરની ગરમી અંદર જળવાઈ રહેશે અને તે સીધું જ પેલી લોહીની નળીઓને સંકોચાતી અટકાવશે, જે તમારું બીપી વધારતી હતી.
બીજો ઉપાય છે, તાપમાનના અચાનક ફેરફારથી બચો. આ ભૂલ ઘણા લોકો કરે છે. ગરમ રજાઈ કે ગરમ ઓરડામાંથી અચાનક જ ઠંડી બાલ્કની કે બહારની હવામાં ન નીકળી જાઓ. તાપમાનમાં આ 15-20 ડિગ્રીનો અચાનક ફેરફાર તમારા હૃદય અને રક્તવાહિની તંત્રને ગંભીર શોક એટલે કે આંચકો આપી શકે છે. ત્રીજો ઉપાય છે, બીપી પર નિયમિત નજર રાખો અને તમારી કસરતને બદલો. જો તમે હાઈ બીપીના દર્દી છો, તો શિયાળાની ઋતુમાં ઘરે જ દરરોજ તમારું બીપી માપવું ફરજિયાત જેવું છે. કસરત કરવી ખૂબ જરૂરી છે, તેને બંધ ન કરો, પરંતુ જ્યારે બહાર ખૂબ ઠંડી હોય, ખાસ કરીને વહેલી સવારે, ત્યારે જોરદાર કસરત કે દોડવાનું ટાળો. ઠંડા દિવસોમાં ઘરની અંદર જ યોગ, સ્ટ્રેચિંગ અથવા હળવું ચાલવું એ વધુ સારો અને સુરક્ષિત વિકલ્પ છે. ચોથો ઉપાય છે, તણાવનું સંચાલન કરો અને પૂરતું પાણી પીઓ. શિયાળામાં ઘણીવાર તણાવ એટલે કે સ્ટ્રેસ વધી શકે છે. ધ્યાન કરો, ઊંડા શ્વાસ લેવાની કસરત કરો અથવા સારું સંગીત સાંભળીને મનને શાંત રાખો, કારણ કે આપણે જોયું તેમ સ્ટ્રેસ હોર્મોન્સ સીધો જ હૃદય પર બોજ વધારે છે. અને હા, હાઇડ્રેટેડ રહો. શિયાળામાં તરસ ઓછી લાગે છે, પણ તેમ છતાં પૂરતું પાણી પીતા રહેવું જરૂરી છે. પાણી તમારા લોહીની જાડાઈ એટલે કે ઘટ્ટતાને સામાન્ય રાખવામાં મદદ કરે છે, જેનાથી લોહીના ગઠ્ઠા બનવાનું જોખમ ઓછું થાય છે. પાંચમો અને છેલ્લો ઉપાય, નિયમિત મેડિકલ તપાસ અને રસીકરણ. શિયાળો બરાબર શરૂ થાય તે પહેલાં એકવાર તમારા ડૉક્ટરને મળીને તમારી દવાઓ અને જીવનશૈલીની ચકાસણી કરાવી લો. અને જે આપણે અગાઉ વાત કરી તેમ, ફ્લૂની રસી અચૂક લગાવી લો, જેથી ચેપને કારણે થતી હૃદયની ગંભીર ઘટનાઓના જોખમને ટાળી શકાય. મિત્રો, એ વાતમાં કોઈ શંકા નથી કે શિયાળાની ઋતુ આપણા હૃદય માટે એક મોટો પડકાર લઈને આવે છે. પરંતુ સારી વાત એ છે કે આ પડકાર વૈજ્ઞાનિક કારણો પર આધારિત છે અને તેથી જ યોગ્ય સમજણ દ્વારા તેને ચોક્કસપણે રોકી શકાય છે. આપણા હૃદયના સ્વાસ્થ્યની રક્ષા કરવા માટે આપણે માત્ર બેસી નથી રહેવાનું, પરંતુ આપણે સક્રિય થઈને પ્રયત્નો કરવા પડશે.
આખા વિડીયોનું સાર યાદ રાખો. તમારા શરીરને હંમેશા ગરમ રાખો, તમારા બ્લડ પ્રેશર પર દરરોજ નજર રાખો અને પેલા 5 ખતરનાક ખોરાક, વધુ પડતું મીઠું, તળેલી વસ્તુઓ અને અતિશય ખાંડ, આ બધાનું સેવન બને તેટલું મર્યાદિત કરી દો. અને સૌથી અગત્યની વાત, જો તમને કે તમારા પરિવારના કોઈ સભ્યને પેલા અસામાન્ય લક્ષણો દેખાય, જેમ કે અચાનક ઠંડો પરસેવો આવવો કે જડબામાં દુખાવો થવો, તો મહેરબાની કરીને તેને સામાન્ય શરદી કે ગેસ સમજવાની જીવલેણ ભૂલ ન કરતા. સમય બગાડ્યા વિના તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરો. જો તમને અમારી આ મહેનત અને માહિતી ખરેખર મહત્વપૂર્ણ અને જીવ બચાવનારી લાગી હોય, તો કૃપા કરીને આ વિડીયોને એક લાઇક જરૂર કરજો. તેને તમારા પરિવારજનો અને મિત્રો સાથે શેર કરજો, કારણ કે આ માહિતી કોઈનો જીવ બચાવી શકે છે. અને અમારી ચેનલ Gujju Health Guruને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા સક્રિય રહો, સ્વસ્થ રહો અને આ શિયાળાની પડકારજનક ઋતુમાં તમારા અમૂલ્ય હૃદયને સુરક્ષિત રાખો. આભાર.